કેમ છો? મજામાં? આજનો સુવિચાર છે ધ્યેય, ગોલ્સ. આ સુવિચાર અમેરિકાના કવયિત્રી, જર્નાલિસ્ટ, લેખિકા, નવલકથાકાર, ભાષાંતર કરનાર મેડમ જ્યોર્જ એલિયટે ખૂબ જ સરસ રીતે લખ્યો છે. ધ્યેય, ગોલ્સ, જે તમારા જીવનને શુષ્ક બનાવે છે તેવા હેતુની જરૂરિયાત છે. મારા વાલા મિત્રો, મેડમ જ્યોર્જ એલિયટ જે ખૂબ સારા લેખિકા રહી ચૂક્યા છે, તેઓ તેમના જીવનના અનુભવને આધારે ગોલ્સ માટે, ધ્યેય માટે ખૂબ સરસ વાત, અગત્યની વાત કહી રહ્યા છે. તેમના મતે તેઓ કહી રહ્યા છે કે જો આપણા જીવનમાં એકદમ સરળ ધ્યેય હશે તો તે પૂરતું નથી. આપણા જીવનમાં એવા ધ્યેય હોવા જોઈએ કે જે આપણા જીવનને હચમચાવી નાખે, શુષ્ક બનાવી નાખે. પણ જરૂર એટલું છે કે તે ધ્યેય સારા અને સાચા હોવા જોઈએ અને ધ્યેય એવા હોવા જોઈએ કે જેને ધ્યેય બનાવવાનું અન્ય લોકો વિચારતા પણ ડરે. તો જો આપણા જીવનમાં આવા ધ્યેય હશે, જો સારા અને સાચા હશે અને જો આપણે દુનિયાથી કંઈ અલગ કરવું હશે, સાધારણથી અસાધારણ બનવું હશે, સામાન્યથી અસામાન્ય બનવું હશે અને ઓર્ડિનરીથી એક્સ્ટ્રા ઓર્ડિનરી બનવું હશે, તો આપણે આવા ધ્યેયને આપણા જીવનમાં લાવવા પડશે. ધ્યેય નક્કી કરીને તેની ઉપર કામ કરવું પડશે અને જીવનના જેટલા બી સારા હકારાત્મક વસ્તુઓ છે તેને આપણે આપણા જીવનમાં ઉતારીને તેના કામ ઉપર લાગી જઈશું, તો આપણે જરૂરથી આપણા જે ધ્યેય નક્કી કર્યા છે, ગોલ જે બનાવેલા છે, ત્યાં સુધી આપણે સંતોષપૂર્વક પહોંચી શકીશું. આ માટેની શરૂઆત આપણે એટલી જ કરવાની છે કે આપણા જીવનમાં એવા ધ્યેય હોવા જોઈએ કે જે આપણને શાંતિથી બેસવા ના દે. That means કે કંઈક ને કંઈક પ્રવૃત્તિમાં રાખે અને હંમેશા આગળ વધવાનું વિચાર આવડાવે. અને સૌથી જરૂરી વાત એ છે કે આપણે જે ધ્યેય છે ખરેખર સારા અને સાચા હોવા જોઈએ. ફક્ત પૈસા કમાવા કે ફક્ત અમુક વસ્તુ હાંસલ કરવી એવું નહીં, પણ તે ખરેખર સારા અને સાચા હોવા જોઈએ કે જે આપણું પણ જીવન બદલી શકે અને અન્ય લોકોના જીવનને પણ સારા રાહ પર લઈ જઈ શકે. Thank you.